હું પ્રિયલ ઠાકોર.
હું જીનલ ઠાકોર.
અમે કેસરગઢ પ્રાથમિક શાળાના બાળકો છીએ. આજના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અમારો વિષય છે magic board for basic maths. આ એવું બોર્ડ છે કે જે આપણને ગણિતના પાયાના ખ્યાલો સરળતાથી શીખવી શકે છે.
આજના યુગમાં માનવી ગણતરી વગર જીવે તો તે સફળ થતો નથી. આથી બાળકને ગણિતના પાયાના ખ્યાલો સરળતાથી આવડે એ માટે પ્રારંભિક કક્ષાથી ધ્યાન રાખવું જોઈએ.
ખાસ કરીને ગણિત વિષયમાં અપાયેલું પાયાનું શિક્ષણ જો મજબૂત હશે તો બાળકો કદી પણ ભણવામાં પીછેહઠ કરવાના નથી.
ગણિત વિષય રમતા રમતા અને પ્રવૃત્તિ આધારિત શીખવામાં આવે તો બાળક રમતા રમતા અને ગમ્મત સાથે શીખી તો શકશે, પરંતુ આજીવન યાદ પણ રાખી શકશે.
અમારા આ પ્રોજેક્ટ પાછળનો હેતુ એ છે કે બાળકો રમતા રમતા પાયાની ગણિત સંકલ્પનાઓ શીખે, બાળકો જાતે ગણે, બાળકો વ્યવહારિક કૌશલ્ય કેળવે, બાળકો તાર્કિક રીતે વિચારતા થાય, બાળકો ગણિત વિષયમાં રસ લેતા થાય.
અમારા આ પ્રોજેક્ટ પાછળનો સિદ્ધાંત એ છે કે ગણિતના ગુણધર્મોને સરળથી કઠિનના ક્રમમાં સમજવું.
અમારા આ પ્રોજેક્ટની જરૂરી સાધન સામગ્રી મુખ્ય કાર્ટપીસ, સ્કેચ પેન, પેપર કપ વગેરે.
આ પ્રોજેક્ટ તૈયાર કરવાની સૌપ્રથમ કાર્ડપીસ લો, તેમાં સરખા માપના ચોરસ દોરી એકથી સો સુધી આપો. ત્યારબાદ અલગ અલગ કાર્ડપીસમાં ક્રમશઃ એકી સંખ્યા, બેકી સંખ્યા, ચતુર્થ ક્રમ, અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા, ત્રણ છ નવનો ઘડિયો, બાર વર્ગમૂળ, આગળ પાછળ વચ્ચેની સંખ્યા, સરવાળા બાદબાકી, બેઝિક સરવાળો.
એકી સંખ્યા, બેકી સંખ્યા, ચતુર્થ ક્રમ, અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા, ત્રણ છ નવ નો ઘડિયો, ચાર આઠ બાર નો ઘડિયો, બાર બે વર્ગમૂળ, આગળ પાછળ અને વચ્ચેની સંખ્યા, સરવાળા બાદબાકી, બેઝિક સરવાળો.
જેવી ગણિતના પાયાની સંકલ્પનાઓ શીખવવાની હોય તે પ્રમાણે કાતરથી કટિંગ કરવું.
ગણિતના પાયાના ખ્યાલો શીખવવા માટે વર્ગખંડમાં ખૂબ જ જરૂરી છે. બાળકો પોતાની જાતે રમતા રમતા અને ગમ્મત સાથે જ્ઞાન મેળવે છે. આમ વિદ્યાર્થીને જીવન જીવવા માટે દ્રષ્ટિ નહીં, દ્રષ્ટિકોણની જરૂર છે. આથી આજનો વિદ્યાર્થી ગોખીને નહીં પરંતુ સમજીને આગળ વધશે તો જ સોનામાં સુગંધ ભળશે.
વ્યવહારિક ઉપયોગિતા. આ મેજિક બોર્ડ ગણિતથી આજના બાળકો માટે ઉપયોગી છે. આ મેજિક બોર્ડ દ્વારા બાળકો રમતા રમતા અને ગમ્મત સાથે જ્ઞાન મેળવે.
સૌપ્રથમ આપણે જોઈશું એકી સંખ્યા. એકી સંખ્યા એટલે કે શું? એકી સંખ્યા એટલે કે જેનો એકમ એક, ત્રણ, પાંચ, સાત કે નવ હોય તે સંખ્યાને એકી સંખ્યા કહેવાય છે. અહીં આપણે એકથી સો સુધીની તમામ એકી સંખ્યા જોઈ રહ્યા છીએ. તે બાળકો રમતા રમતા અને ગમ્મત સાથે શીખી શકે છે. ત્યારબાદ આપણે જોઈશું બેકી સંખ્યા.
ત્યારબાદ આપણે
બેકી સંખ્યા એટલે કે શું? બેકી સંખ્યા એટલે કે જેનો એકમ બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તે સંખ્યાને બેકી સંખ્યા કહેવાય છે. અહીં આપણે એકથી સો સુધીની તમામ બેકી સંખ્યા જોઈ રહ્યા છીએ. તે બાળકો રમતા રમતા અને ગમ્મત સાથે શીખી શકે છે.
ત્યારબાદ આપણે જોઈશું ચડતો ઉતરતો ક્રમ. ચડતો ઉતરતો ક્રમ એટલે કે શું? ચડતો ઉતરતો ક્રમ એટલે કે નાની, મોટી, મોટી તે ચડતા ક્રમમાં જણાય છે. મોટી, નાની, નાની તે ઉતરતા ક્રમમાં આવી રહી છે. ઉદાહરણ તરીકે દસ, ઓગણીસ, અઠ્યાવીસ, સાડત્રીસ તે ચડતા ક્રમમાં જણાય છે.
એકાણું, બ્યાસી,
એકાણું, બ્યાસી, તોતેર, ચોસઠ તે ઉતરતા ક્રમમાં આવી રહી છે. એવી રીતે આપણે બાળકને શીખવીએ તો બાળક રમતા રમતા અને ગમત સાથે. ત્યારબાદ આપણે જોઈશું અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા એટલે કે શું? અવિભાજ્ય સંખ્યા એટલે કે જેને માત્ર બે જ આવે તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. એવી રીતે આપણે જોઈએ સુડતાલીસ, તેને માત્ર બે જ હોય, સુડતાલીસ અને એક એક. અહીં આપણે એકથી સો સુધી તમામ અવિભાજ્ય સંખ્યા જોઈ રહ્યા છીએ. તે બાળકો રમતા રમતા અને ગમત સાથે શીખી શકે છે. ત્યારબાદ આપણે જોઈશું વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યા એટલે કે શું? વિભાજ્ય સંખ્યા એટલે કે જેને બેથી વધારે આવે તેને વિભાજ્ય સંખ્યા કહેવાય છે. એવી રીતે આપણે જોઈએ તો તો કે પચીસ, પચીસમાં ત્રણ છે, એક પચીસ, એક પાંચ અને એક એક. અહીં આપણે એકથી સો સુધી તમામ વિભાજ્ય સંખ્યા જોઈ રહ્યા છીએ. તે બાળકો રમતા રમતા અને ગમત સાથે શીખી શકે છે.
ત્યારબાદ આપણે જોઈશું આગળ, પાછળ અને વચ્ચેની સંખ્યા. ઉદાહરણ તરીકે પંચાવન, તેની.